હો જન્મ દેનારી માવડી, મને તારી યાદ આવે, મને તારી યાદ આવે. તારી મારી પ્રીતલડી માડી કેમ કરી ભૂલાશે? જન્મ દેનારી માવડી, મને તારી યાદ આવે, મને તારી યાદ આવે. તારા વિના માવલડી મને લાડ કોણ લડાવે, મને લાડ કોણ લડાવે? તારા વિના માવલડી મને કોડિયા કોણ ખવડાવે, કોણ ખવડાવે? માડી તારી યાદ મને વારંવાર સતાવે. જન્મ દેનારી માવડી, મને તારી યાદ આવે, હે મને તારી યાદ આવે. પાલવ તારો પકડતો હું કેમ કરી ભૂલાશે, માં કેમ કરી ભૂલાશે? વારને તહેવારે માં તારી યાદ બહુ આવે, યાદ બહુ આવે. સગા સંબંધી સૌ કોઈ મળશે, માં તું હવે ન મળીશ, માં તું હવે ન મળી. જન્મ દેનારી માવડી, મને તારી યાદ આવે, મને તારી યાદ આવે. તારા વિના માવલડી મને ઘર સૂનું લાગે, ઘર મને ગામમાં તારા ભણકારા વાગે. ક્યારે મારી મા મને દીકરો કહી બોલાવે? જન્મ દેનારી માવડી, મને તારી યાદ આવે, હું મને તારી યાદ આવે. આજે તારા બાળકોની સાથની જરૂર છે, માં સાથની જરૂર છે. આજે તારા બાળકોને મારી આશીષની જરૂર છે, મારી આશીષ દેવા આવજે. વૈકુંઠમાં તમે જાજો મારી સ્વર્ગમાં સીધાવજો, માં સ્વર્ગમાં સીધાવજો.
હે જન્મ દેનારી માવડી, મને તારી યાદ આવે, મને તારી યાદ આવે. તારી મારી પ્રીતલડી મળી કેમ કરી ભૂલાશે? જન્મ દેનારી માવડી, મને તારી યાદ આવે, હે મને તારી યાદ આવે. બોલી શ્રી દ્વારિકાધીશની જય.